PM Suryaghar યોજના લાભાર્થીઓ માટે આશીર્વાદરૂપ સાબિત થઈ રહી છે. બનાસકાંઠા જિલ્લાના પાલનપુર તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં અનેક પરિવારો આ યોજનાનો લાભ લઈ રહ્યા છે. ઘર પર સોલાર પેનલ લગાવવા માટે કેન્દ્ર સરકાર તરફથી સબસિડી આપવામાં આવે છે. સોલાર પ્લાન્ટ લગાવ્યા બાદ લાઇટ બિલ શૂન્ય આવે છે. વીજળીનું વધુ ઉત્પાદન થતું હોય એવા કિસ્સામાં યુનિટ દીઠ લાભાર્થીઓને વીજ કંપની તરફથી નાણાં પણ ચૂકવવામાં આવે છે.
PM સૂર્યઘર યોજનામાં અરજી કરી હતી સોલાર માટેની, જે અરજી મંજૂર થયેલી છે અને મંજૂર થયા પછી મેં સોલાર લગાવી છે. સોલાર લગાવ્યા પછી આ સોલારની અંદર ટીવી, એસી અને ફ્રીજ, વોશિંગ મશીન વગેરે ઉપકરણો ચાલે છે. અને આ લગાવી એની પહેલાં વર્ષ બે વર્ષમાં લગભગ 2500 આજુબાજુનું મારે બિલ આવતું હતું, લાઇટ બિલ, જે હવે ઝીરો થઈ ગયેલું છે અને 100-200 રૂપિયા દર મહિને જમા મને મળે છે અને સરકારશ્રીની સબસિડીનો મેં પૂરેપૂરો લાભ લીધો છે.
PM Suryaghar યોજના હેઠળ ફિટ કરાવ્યું છે, તો મારે અત્યારે ઘરે પશુપાલનથી માંડી અને ઘરના તમામ ઉપકરણો હું ઉપયોગ કરું છું, તેમ છતાં એક પણ રૂપિયો વીજ બિલ ભરવાનું આવતું નથી. ઉપરથી મારા જે યુનિટનું જનરેશન થાય છે એમાંથી મારા એકાઉન્ટમાં પૈસા પણ જમા થાય છે અને ખૂબ જ સારી યોજના છે અને અંતરિયાળ વિસ્તાર માટે ખૂબ ઉપયોગી અને લાભકારી છે.